નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર વીસ છે મારું પુસ્તક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર વીસ મારું પુસ્તક. જો અહીંયા કહ્યું છે કે આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરો. પુસ્તકનું નામ છે સોરઠી બહારવટિયા. લેખકનું નામ છે ઝવેરચંદ મેઘાણી. પુસ્તકની કિંમત છે એકસો પચાસ રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે એકસો સાઠ. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણ છે પાંચ. આ પુસ્તક આપણને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો આ પુસ્તક મને મારા ગામની પુસ્તકાલયમાંથી વાંચવા માટે મળ્યું. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો વાંચન દરમિયાન મને ઝવેરચંદ મેઘાણીએ સત્ય ઘટના ઉપર આધારિત બહારવટિયાની વાતોને જે રસપ્રદ અને સોરઠી તળપદી ભાષામાં રજૂ કરી છે તે ભાષા અને બહારવટિયાઓની બહાદુરીના કિસ્સા ખૂબ ગમ્યા. ત્યાર પછી પુસ્તકનો સાર. તો જો ઝવેરચંદ મેઘાણીની સોરઠી બહારવટિયા પુસ્તકના ઘણા પ્રકરણમાં શૂરવીરતાની વાત કરી છે. ધર્મ માટે કે કોઈ અબળા સ્ત્રીના રક્ષણ માટે પોતાનો હક પ્રાપ્ત કરવા અથવા ખોટી વસ્તુનો વિરોધ કરવા માટે બહારવટિયાઓ પોતાના ઘર બહાર છોડીને અનેક કષ્ટો સહન કરીને પણ પોતાના રાજ્યના રાજા સામે બહારવટું ખેડતા હતા. આ પુસ્તકમાં બહારવટિયાઓના બાર સદગુણો આપણને જોવા મળે છે, જે દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઉતારવા જેવા છે. પોતાના પ્રાણ બલિદાન કરવા પડે તો પણ પાછળ હટવું ના જોઈએ. ગરીબોને ગરીબને લૂંટવા નહીં, મદદ કરનારની મદદ કરવી, નબળા વિચાર કરવા નહીં અને નબળા વિચારવાળા માણસો સાથે બેસવું નહીં, કોઈનાથી ડરવું નહીં, ખોટું કોઈનું પણ સહન કરવું નહીં, પર સ્ત્રીને માતા સમાન ગણવી, ક્યારેય પીઠ પાછળ હુમલો ન કરવો અને જે કહે તે કરવું અને ખુમારીથી જીવવું વગેરે તેમના ગુણો હતા. તો દોસ્તો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર વીસ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એકવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.
ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના જે વિડીયો અને પીડીએફ છે તેના સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ઉપરાંત જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જો તમારે જોઈતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.